સ્વસ્તિકભાઈ
હવ
Subscriber.
Thank you.
Hansaben Bharatbhai Parmar.
પાડા બીજો કોઈ આ ભાઈને પડાય લે. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. કયું ગામ? ગામડી. સારું સારું, જય માતાજી. મળ્યા. તો ફાઇનલી ગાઈસ લોકેશન અમે પહોંચી ગયા છીએ, હરિનગર ચાર રસ્તા એવું કંઈક લોકેશન છે. અને અમારું મચ્છી ડીજે બાજુ જઈએ હવે અમે ગાઈસ. તો ડીજે ઢાકેલું છે વરસાદના કારણે, લાઇટિંગ બાઇટિંગ એલઈડી સ્ક્રીન બધું લાગી ગયું છે. કારણ કે ગાઈસ આપણે સવારે ઓર્ડરમાં હતા, બધું સામાન ઉતારી ઉતારીને હવે આયા છીએ. ઓ બાપા, થોડા ઠોકી ગાલ અહીંયા, બીક લાગતેલી. આ ઓળખ્યા એવું લાગે હશે. હે બસ શાંતિ શાંતિ, બસ આ ડીજે બાજુ. હા હા, તો ગાઈસ ચલો હવે ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ, તમને બતાવીએ. હવે લાઇટિંગ કેવું માર્યું છે મને બી ખ્યાલ નહીં ગાઈસ, બહુ મોટું કરી દીધું. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. ઓહો હો, ખબર નહીં હવે ચાલુ કર્યું ગાઈસ. અને અમારે વિપુલભાઈ કાના બરડા પાડતેલા, ચાલુ કર ચાલુ કર બ્લોગ, એટલે બ્લોગ ચાલુ કરી દીધો. આવી ગયો આવી ગયો.
તો ફાઇનલી અમારા ચિન્ટુભાઈ આવી ગયા છે બ્લોગિંગ માટે સ્પેશિયલ હાલોલથી. અને ગાઈઝ, અમારા કાના લાઇટિંગના ઓનર.
અને આ બાજુ ગાઈસ રવિ ઉપર, આ બાજુ પ્રફુલભાઈ. કશું કેવું છે?
फ्रेंड, जो Swastik Pagi Vlogs है वो आ गए अभी, तो आप निश्चित होकर देखिए और
ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી.
અને આ બાજુ અમાર વિશાલ કાનો ફોન કર્યો. ઓ પ્રકાશ, કેવું છે, શાંતિ ને? અને અમાર વિજય ગાઈસ ખૂબ મહેનત કરીને ડ્રાઇવિંગ કરે છે. શું વિજય, કશું કેવું છે?
હો વિશાલ, વીએસઆર બ્રાન્ડ. અને ગાઈસ, લાઇટિંગ આ રીતે કંઈક છે. તા બતાયો. ઓ અજય બાપુ, જય માતાજી.
કેવું?
અને જય માતાજી કીધું ને આ બાજુ ગાઈસ મંદિર આવી ગયું. બે વેરાઈ માતાજી ને કુબેશ્વર હનુમાનજી.
ભાઈ,
હવ
Subscriber.
Thank you. તો ગાઈસ, લોકેશને આઈસર મૂકી દીધી છે. અહીંથી હવે દશામાનું આગમન કરવાનું છે. તો ચલો, અહીંથી દશામાનું આગમન કરવાનું છે. અહીંથી આગમન જ્યાં આપણે આઈસર ઊભી રાખી હતી ત્યાં લગીને આગમન કરવાનું છે. તો ચલો, ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ તો તમને બતાવીએ. અને ગાઈસ, વાતાવરણ તમે જુઓ, આવું કંઈક વાતાવરણ છે અત્યારે હાલમાં. તો ગાઈસ, ફાઇનલી તાડપત્રી કાઢી નાખી છે અને આ રીતે કંઈક લાઇટિંગ માર્યું છે. હા હા, લઈ લઉં લઈ લઉં. તો ફાઇનલી ગાઈસ, સામાન બધું રેડી થઈ ગયું છે. સામાનમાં તો છ ચાર એ તો તમને ખબર જ છે. અને લાઇટિંગ બાર સારપી છે, વધારે લાઇટિંગ નથી અને એલઈડી સ્ક્રીન છે. તો ચલો, હવે ડેમો વેમો કરીએ પછી તમને મળીએ. આ રીતે ગાઈસ સ્ક્રીન મારી જ આવડે. તો ગાઈસ, ટેસ્ટિંગ થઈ ગયું છે ડીજેનું. હવે લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે આ બાજુ અને આ બાજુ બધા માણસો દેખે છે. તો ગાઈસ, ચલો, લાઇટિંગ ટેસ્ટિંગ થઈ જાય. આ બાજુ એલઈડી સ્ક્રીન ટેસ્ટિંગ થાય છે. તો ચાલો, ટેસ્ટિંગ વેસ્ટિંગ થાય પછી મળીએ.
You will not leave this.
હા
જૂનાના જાણીતા. આ છે અમારો ભાઈ.
હંસાબેન ભરતભાઈ પરમાર, રાજકોટ થી. હા, બોવડી પાયાજીગઢ.
તો આજે અમે આવ્યા હતા બરોડા દશામાનું આગમન કરવા માટે. ફર્સ્ટ આગમન હતું, પતી ગયું છે. અને અમારે સાગર સ્માર્ટી અને આરકે મળી ગયા છે આપણા ફ્રેન્ડ, અને આ બધા અમારા વીએસઆર લવર. અને ગાઈસ, આપણે બી વીએસઆર લવર જ છીએ. અને હાલમાં સેટઅપ છ ચાર સામાન માર્યું હતું, બધું ઓકે કરી દીધું છે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે હાલોલ. હાલોલ જઈને મળીએ હવે તમને. તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો છે અને આ બાજુ હવે સામાન બધું હવે રહી ગયું છે, બધું લાઇટિંગ બાઇટિંગ ને બધું. અને સામાન બી ગાઈસ, ડીજે બી છ ચારનો સેટઅપ પૂરો કરેલો, તો રેગ્યુલર સેટઅપ કરી દીધો છે. આ ડીઓલ આ બાજુ અંદર મૂકી દીધા છે. અને આ બાજુ ગાઈસ વિજય દોરડું મારે છે અને ઉપર રવિ. રવિ હાય કહી દે. ઓકે, ઊભા રહ્યા, બોલી જાઓ. Good night. Okay, good night. અને ગાઈસ, હવે આપણે તો બાઇક લઈને આવ્યા છે હું ને નિલેશ, તો લાઇટિંગ વાળા રહી ગયા. આ આ ગાઈસ લાઇટિંગ વાળો સ્ટાફ છે. કયું લાઇટિંગ? Yes lighting, okay. પણ આ બોર્ડ બીજું છે ને. ઓકે, વાંધો નહીં. અને ગાઈસ, આ બાજુ આપણો સેટઅપ. તો ચલો હવે બધું કામકાજ બધું થઈ ગયું છે, હવે આપણે જઈએ ઘરે હાલોલ. શું કેવું મિત્ર? આ ગાઈસ મારો જૂનો ભાઈબંધ, એટલે આવડેનો જ છે, કઈ જૂનો સીન થઈ ગયું. અને ગાઈસ, આ બાજુ બધા માણસો વાતચીત કરે છે.
બોલે ભાઈ મારા યસ, મારી જાન.
અને અમારા સાગરભાઈ અને આ બાજુ આરકે.
ઊભા રે, નહીં નહીં, બાબા આ જાય.
બીજે આગળ વાળો છે.
હા, રાત હલાવીને બોલો ને આ તો.
ગાઈસ, તો ગાઈસ ફાઇનલી ડીજે જતું રહ્યું છે. તો ચલો હવે આપણે બી જઈએ ઘરે હવે, હું ને નિલેશ. તો ચલો મળીએ હવે હાલોલ જઈને મળીએ.
બાદશાહ મળી ગયા છે આપણા.
ચાલુ જ છે ને?
બાદશાહ ફોટો નહીં પાડતા? પાડો પાડો, એ ભાઈને પાડો,
પાડો બીજો કોઈ. હા, ભાઈને પડાય લે.
એ ભાઈને પાડો. એકને વાઘ આયા બંકો બંકો.
હા, અમારા કેમેરામેન નામ બોલે તો અજય.
ઓકે,
સારા જોરદાર અમારા કેમેરામેન ફોટો પાડે.
તો ગાઈસ અમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
Hi guys.
કયું ગામ?
ગામડી.
ગામડી. ઓકે, કઈ જાઓ છો? કઈ પાવાગઢ ચાલતા?
પાવાગઢ.
શું વાત છે, સારું સારું, જય માતાજી.
જય માતાજી. ચલો મળીએ
મળ્યા? હા હા, મળીએ મળીએ.
મળીએ આપણે.
લોક થઈ ગયો.
ગાઈસ, મેં બી સબસ્ક્રાઈબર જ છું.
તો ગાઈસ ચલો હવે અમે અહીં હોટલે ઊભા રહ્યા છીએ, ગોલ્ડન ચોકડીએ, આ બધું સાઉન્ડ. તો ચલો જમી બમી લઈએ પછી મળીએ તમને. તો ગાઈસ અમે અહીંયા દાલ મખની ખાવા આવ્યા છીએ. આ અમારા જાનુ સાઉન્ડ સ્ટાફ, પેલી બાજુ મયુરભાઈ, એ લોકો ત્યાં બેઠા છે. મારો અવાજ ઓછો થઈ ગયો એવું લાગે અમુક વાર તો. લે આ એમ ધક્કો માર ને મિક્સ કર દે. તો ગાઈસ ચલો દાલ મખની બધાની આવી ગઈ છે પોતપોતાની, એટલે પોતપોતાની એટલે એક જણ વચ્ચે બે જણ, ના બે જણ વચ્ચે એક જણની છે. તો ચલો દાલ મખની ખાઈ લઈએ પછી મળીએ તમને. અને આ હોટલ કઈ છે મને નહીં ખબર, કઈ હે? સોન સંગમ. તો ગાઈસ ચલો જમી લઈએ પછી મળીએ તમને. તો ગાઈસ દાલ મખની આવી ગઈ છે, તો ચલો જમી લઈએ, બધા ખાય છે હવે. તો ગાઈસ દાલ મખની અમે ખાઈ લીધી છે અને હવેથી હવે અમે જઈએ છીએ ઘરે હાલોલ. આ બરોડા વાળું ટોલ નાકું આવી ગયું છે ગાઈસ ફાઇનલી. અને ગાઈસ બીજું કે બાઇકમાં પેટ્રોલ બી ઓછું છે, ભગવાન કરે પેટ્રોલ પંપે પહોંચી જાય તો સારું છે, અને પેટ્રોલ પંપ ખુલ્લો હોય તો સારું છે, કારણ કે બહુ રાત પડી ગઈ છે. સમય થયો છે તમને બતાવી દઉં ગાઈસ, એકને નવ થઈ છે ગાઈસ રાતના, એટલે પેટ્રોલ પંપ ખુલ્લો હોય તો સારું છે. તો ચલો મળીએ ઘરે જઈને. તો ગાઈસ ઘેર જતા જતા અમને આ શું કહેવાય લાઇટવાળું દેખવા મળી ગયું છે, સાથીઓ ઓમ અને ત્રિશુલ, કેટલું મસ્ત લાગે છે. અને કઈ જગ્યાનું છે મને કમેન્ટમાં કહેજો તમે. તો ચલો હવે આ વિડીયો શૂટિંગ કરવા માટે ગાડી ઊભી રાખી હતી ગાઈસ, અને અંધારામાં કશું દેખાતું નહીં. ઘોડો છે કે ગાય છે? તો ચલો ગાઈસ વરસાદ બી ચાલુ થઈ ગયો, તો ફફડાઈને ઘેર જઈએ. ચાલો તો ગાઈસ ચલો ફાઇનલી હવે ઘરે જઈને મળીએ તમને. હવે.